પાદરામાં પાંચ જેટલી હોટલ તથા ગેસ્ટહાઉસનો વીજ પુરવઠો કાપવામાં આવ્યો. રાજકોટ ગેમ ઝોન બાદ સફાળે જાગેલા તંત્રએ અનેક જગ્યાએ ફાયર સેફ્ટી અંગેની તપાસ હાથ ધરી હતી. ખાસ કરીને વડોદરા જિલ્લાના પાદરા ખાતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના પાંચ જેટલા હોટલ તથા ગેસ્ટ હાઉસની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગના ઓફિસર તેમજ પાદરા નગરપાલિકાની ફાયર ટીમ સહિત વીજ કંપનીની ટીમ દ્વારા સંયુક્તપણે તપાસ કરી અગાઉ બાર જૂને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખવા બદલ નોટિસ આપવામાં આવી હતી. છતાં પણ ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખનાર પાંચ જેટલી રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ફૂલબાગ પાસે આવેલ હોટલ વૃંદા ગેસ્ટ હાઉસ સહિત વલ્લભા હોટલ સામે કાર્યવાહીની કરવામાં આવી હતી. જ્યાં ગ્રામ્ય લક્ષ્મી કોમ્પ્લેક્સમાં વલ્લભા હોટલ પાસે કાર્યવાહી કરતા સમયે અધિકારીની નજર કોમ્પ્લેક્સમાં ચાલતા કોમ્પ્યુટર ક્લાસીસ પર પડતા તાત્કાલિક ક્લાસીસમાંથી વિદ્યાર્થીઓને બહાર કાઢી સ્વાસ્તિક ઇન્ફોટેક નામના ક્લાસીસને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના Vadodara fire and emergency service તરફથી પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા અગાઉ જે નોટિસો જે આપી હતી રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસોમાં, તે નોટિસોનો જવાબ ના આપતા એમને બિલ્ડિંગોને સીલ કરવા માટે આવ્યા હતા.
આ બાજુ જો.
એ દરમિયાન જે આ બિલ્ડિંગ છે, ગ્રામ્ય લક્ષ્મી કોમ્પ્લેક્સ નામનું બિલ્ડિંગ છે, જેમાં વલ્લભા રેસ્ટોરન્ટ હતું, તે વલ્લભા રેસ્ટોરન્ટને અગાઉ બાર જૂન બે હજાર ચોવીસના રોજ નોટિસ આપી હતી.
ગ્રામ્ય
ત્યારબાદ વલ્લભા રેસ્ટોરન્ટથી કોઈપણ પ્રકારની જવાબ નહીં આવતા યા કોઈ પણ ગંભીરતા દાખવી નથી, એટલે ત્યાં સીલ, ત્યાં વીજ જોડાણ કાપીને સીલ કરશું.
સાહેબ, આ સીલ કર્યું છે કે વીજ પુરવઠો કાપ્યો?
આ જ બિલ્ડિંગમાં આ જ બિલ્ડિંગની અંદર સ્વસ્તિક નામ, સ્વસ્તિક સ્પોકન ઇંગ્લિશ નામના ઇન્ફોટેક નામનો ટ્યુશન ક્લાસ કે એજ્યુકેશનલ વપરાશ થઈ રહ્યો છે, જે ત્રીજા માળે ધ્યાને આવતા તરત જ એની સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતાં જણાયું કે એમાં બાળકો ભણે છે. ખાસ તો જીવન સુરક્ષા અને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી અને નિયમ અનુસાર ફાયર એનઓસી નથી. તો એ બિલ્ડિંગને પણ જે ટ્યુશન ક્લાસના બાળકો છે એમને ઇમિડિયેટલી અત્યારે ખાલી કરાવડાવ્યા છે અને એમને સ્વસ્તિક ઇન્ફોટેકના જે સંચાલકો છે એમને નોટિસ આપી છે. આ નોટિસની પૂર્તતા દસ દિવસની અંદર ના કરે તો આ સ્વસ્તિક ઇન્ફોટેકને પણ સીલ કરવામાં આવશે. ટૂંકમાં બાળકો અને જે વપરાશકર્તા છે એના જીવન સુરક્ષાની વાત છે, લાઈફ સેફ્ટીની વાત છે, અગ્નિ નિવારણ, ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નાખવા માટેની વાત છે અને એ મુજબ ગંભીરતા નહીં દાખવે તો એ બિલ્ડિંગોને તમામને સીલ કરવામાં.
સર, આજે પાદરામાં કુલ કેટલી હોટલો છે? આજે પાદરામાં કુલ કેટલી હોટલોમાં આ કાર્યવાહી?
અત્યારે ટોટલ પાદરાને પાંચ રેસ્ટોરન્ટ છે, જેમાં વૃંદા રેસ્ટ હાઉસને અત્યારે સીલ કરીને આવ્યા છે અને વલ્લભા રેસ્ટોરન્ટને સીલ કરવા માટે આવ્યા છે અને આગામી ત્રણ બીજા રેસ્ટોરન્ટો છે એને પણ સીલ કરશે.
સાહેબ, સીલ કરી છે કે વીજ પુરવઠો કાપ્યો છે?
ફાયર ઇમરજન્સી સર્વિસ ડિપાર્ટમેન્ટ દ્વારા વીજ જોડાણ કાપવામાં આવતું હોય છે અને વીજ જોડાણ કાપીને જ એમને બંધ કરાવતા હોઈએ છીએ યા સીલ કરવામાં આવતું હોય છે.
અત્યારે સીલ કરવામાં આવશે વીજ પુરવઠો કાપ્યા બાદ પછી?
વીજ જોડાણ કાપીને જ એ બિલ્ડિંગને વપરાશ કરવાનો બંધ કરતા હોઈએ છીએ. એ મુજબ અમારી જે જોગવાઈ છે એ મુજબ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ.